નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. નીતિન પટેલનું કરવેરા વગરનું ચૂંટણીલક્ષી બજેટ જાહેર. શંકરસિંહે કહ્યું, ચીલાચાલુ બજેટ અમે ઝીરો માર્ક આપ. બેંક કર્મચારીઓની વિવિધ માંગણીઓ સાથે ટાઉન હોલ ખાતે યોજાયા ધરણા. પીઆરએસઆઈ સ્નેહ મિલન ક્રિકેટ ટુર્નામેન્ટની ગ્રાન્ડ ફિનાલે 28મીએ ભાગવત ખાતે યોજાશે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રના બીજા દિવસે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગુજરાત સરકારનું વર્ષ 2017-18નું રૂપિયા 1,72,00,189,000 કરોડના કદવાળું અને રૂપિયા 239.16 કરોડની પૂર્ણાંકવાળું અંદાજપત્ર વિધાનસભામાં રજૂ કર્યું છે. ગુજરાતમાં આ ચૂંટણીનું વર્ષ હોવાને કારણે આ બજેટમાં પ્રજા ઉપર કોઈ પણ પ્રકારના કરવેરા ઝીંકવામાં આવ્યા નથી, ત્યારે બીજી તરફ કેટલાક કરવેરામાં છૂટછાટ પણ આપવામાં આવી છે. નાણાં વિભાગનું સંચાલન કરતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજ્યમાં ખાસ કરીને યુવાનો તથા ખેડૂતોને આકર્ષવા માટે આ બજેટમાં અનેકવિધ યોજનાઓ રજૂ કરી છે, જેમાં ધોરણ 12ની ઉપર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માત્ર 1000 રૂપિયાના ટોકન કિંમતે ટેબ્લેટ આપવામાં તેમજ ખેડૂતોને મળતી સબસિડીમાં વધારો કરવાની જાહેરાત કરાઈ છે. ટપક સિંચાઈ યોજનાની સહાયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જાહેરાતમાં મુખ્યત્વે સીમાંત અને સામાન્ય ખેડૂતોને મળતી સબસિડી 50%થી વધારી 70% તથા અનુસૂચિત જનજાતિ અને જનજાતિના ખેડૂતોમાં મળતી 75%ની સબસિડીનો વધારો કરી 85%ની વિશેષ જાહેરાત કરવામાં આવી છે, જેમાં અંદાજે 1 લાખ ખેડૂતોને ફાયદો થશે તેવો પણ દાવો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતોના હિતમાં વધુ એક જાહેરાત, આગામી વર્ષે 1.25 લાખ નવા વીજ જોડાણો આપવામાં આવશે તેવો પણ જાહેરાત કરવામાં આવી છે. તેમજ ખેડૂતોને 1% વ્યાજે ક્રોપ લોન અપાશે તેવી પણ બજેટમાં જોગવાઈ કરાઈ છે. જ્યારે યુવાનો માટે મુખ્યમંત્રીએ યુવા સ્વાવલંબન યોજના હેઠળ 1100 કરોડની જોગવાઈ કરી ગુજરાતના યુવાનોને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો છે. સૌર ઉર્જાના ઉત્તમ ઉપયોગ કરવાની દિશામાં મોઢેરા ગામની તમામ વીજ જરૂરિયાતને સૌર ઉર્જા મેળવવામાં આવશે તેવી જાહેરાત કરી નીતિન પટેલે મોઢેરા ગામ ગુજરાતનું પ્રથમ સૌર ઉર્જા સંચાલિત ગામ બનશે તેવો પણ દાવો કર્યો છે.
ગુજરાત વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ બાદ ગુજરાત સરકારનું વર્ષ 2017-18નું અંદાજપત્ર રજૂ કરતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે કુલ રૂપિયા 1,72,00,189 કરોડનું કદ ધરાવતું અંદાજિત ગત વર્ષની સરખામણીમાં રૂપિયા 20,327 કરોડ વધારે છે. વર્ષ 15-16માં ફિક્સ ડેફિસિટ જીએસડીપીના 2.31% હતી, જે વર્ષ 2017માં ઘટાડીને 1.82% કર રહેવાનો બજેટમાં અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગને વધુ સક્ષમ બનાવવા ઉપર પણ અહીંયા ભાર મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત વેરાવળ અને સુરત ખાતે નવી સૈનિક શાળાઓ પણ શરૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત માન્ય વિદ્યાર્થીઓને 50% સહાય આપવામાં આવશે, જ્યારે કન્યા કેળવણીમાં સેલ્ફ ફાઇનાન્સમાં વિદ્યાર્થીઓને ટ્યુશન ફીમાં 50%ની સહાય પણ આપવામાં આવશે. આમ કોઈ પણ જાતના કરવેરા વિનાનું તેમજ ખેડૂતો અને યુવાનો ઉપર કેન્દ્રિત કરતું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભામાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રજૂ કરેલા બજેટને ચૂંટણીલક્ષી ચીલાચાલુ, દિશાહીન, નીરસ, રાજ્યની પ્રજાને માત્ર હથેળીમાં ચાંદ દેખાડનારું પુનરાવર્તનિત બજેટ અને માયાજાળવાળું બજેટ અને લોકોને છેતરનારું બજેટ તેમ વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. વિધાનસભા વિરોધ પક્ષ કોંગ્રેસના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે પ્રજાલક્ષી કોઈ કામો હોય તો તેમાં પીપીપી યોજના દાખલ કરી દેવામાં આવે છે અને ખાનગીકરણ કરી સરકારી નોકરીઓમાં તમામ કક્ષાએ આઉટસોર્સિંગ દાખલ કરી દીધી છે. નર્મદા યોજના 2010માં પૂરી કરવાની શેખી મારનાર ભાજપ સરકાર આજે 2017માં કોઈની હજુ પણ આ યોજના અટવાઈ ગઈ છે. કચ્છને 1 મિલિયન હેક્ટર ફીટ પાણી આપવાની યોજના માટે ચાલુ બજેટમાં માત્ર 76 કરોડની ફાળવણી કરી છે, જે કચ્છની પ્રજાની મસ્કરી સમાન છે. પ્રજાને પીવાનું પાણી અને સિંચાઈ મળે તેવી દાનત ભાજપ સરકારની લાગતી નથી. વાઘેલાએ વધુમાં જણાવ્યું કે પેટ્રોલ ડીઝલની વાત કરીએ તો તેના ઉપરના વેટ સરકાર પર એક પણ રૂપિયો ઘટાડ્યો નથી. આજે પણ 5 લાખ ખેડૂતો વીજ કનેક્શનથી વંચિત છે. ગુજરાત સરકાર અગાઉ જાહેર કરેલા દહેજ પરિયોજના, કલ્પસર જેવી યોજનાઓ માટે બજેટ ફાળવવા છતાં કોઈ પણ અસરકારક પરિણામ હજુ પણ જોવા મળ્યા નથી. સૌરાષ્ટ્રમાં સૌની યોજના કે જે રાજકીય લાભ મેળવવા માટેની જાહેરાત કરી હતી તેની મોટી મોટી જાહેરાતો પણ આ બજેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જે સૌરાષ્ટ્રને સુખી ધરતી અને પ્રજાને અન્યાય કરનારું છે. આંગણવાડીની બહેનોને 15%નો પગાર વધારો એ માત્ર લોલીપોપ સમાન છે. આદિવાસીઓ માટે શરૂ કરાયેલી યોજના આજે ક્યાંય સુધી જોવા મળતી નથી. શિક્ષણ અને આરોગ્યની બાબતમાં સરકાર ગંભીર નથી તેવું પણ લાગી રહ્યું છે. ભાજપ સરકારે ઓવરડ્રાફ્ટ લેવો પડ્યો છે. નોટબંધીને કારણે ઉત્તરોત્તર બેકારીમાં વધારો થયો છે. એવું એક એવું જન્મતું બાળક આ જન્મતાની સાથે જ 35,000 રૂપિયા દેવું લઈને જન્મે છે. ભાજપ સરકારના બજેટ ભાજપ સરકારનું છેલ્લું બજેટ 2017માં આવનાર કોંગ્રેસ સરકાર પર બર્ડન નાખનારું બની રહેશે તેવું પણ તેમણે આક્ષેપ કર્યો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિધાનસભા ગૃહમાં નલિયાકાંડની તપાસ બાબતે વિરોધ પક્ષના નેતા કહેશે તે પ્રમાણે તપાસ કરવાની ખાતરી આપવા બાબતના પ્રશ્નના જવાબમાં વાઘેલાએ જણાવ્યું કે સામાન્ય રીતે મુખ્યમંત્રી આવા હકારાત્મક રિસ્પોન્સ આપતા નથી, પરંતુ રૂપાણીએ આ બાબતમાં આપેલી ખાતરી તેમજ ભાજપ સરકારને પણ તેમણે છોડ્યા નથી અને ધરપકડ કરી હોવાનું ગૃહમાં કબૂલ બદલ આભાર માનું છું અને જણાવ્યું કે મુખ્યમંત્રી અને તેઓ હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ મળીને નલિયાકાંડની પીડિતાને ન્યાય મળે અને આ અપરાધીઓને સખતમાં સખત સજા થાય તે માટે પંચ નીમવાની માંગણી હું કરું છું. યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા હેઠળ ટાઉન હોલ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અંગે PS જાડેજાએ જણાવ્યું કે બેન્કિંગ રિફોર્મ નામે બેંકોના ખાનગીકરણનો વિરોધ, એસોસિએટ બેંકના મર્જરનો વિરોધ, નોટબંધી પછી વધેલી કામગીરી માટે વળતર જેવી વિવિધ માંગણીઓને લઈને એક દિવસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આજના દેખાવો અમારા પગાર વધારવા માટે નથી, પણ જે ભારત દેશમાં પબ્લિક સેક્ટરને જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પ્રાઇવેટાઇઝેશન કરવાનું વિચારી રહી છે, એ પબ્લિક સેક્ટર જે નાના નાના માણસ માટે બહુ જ જરૂરી છે, એના માટે બચાવવા માટેની આ એક લડત છે.
દેશભરના બેન્કિંગ સેક્ટરની અંદર પ્રવર્તમાન મજબૂત 9 યુનિયનોએ ભેગા થઈ અને યુએફબીયુના નેજા હેઠળ આજે વન ડે લોંગ ધરના અને એજ્યુકેશનનો જે પ્રોગ્રામ છે એ મુખ્યત્વે સરકારની લેબર વિરોધી નીતિઓ, બેંકોનું પ્રાઇવેટાઇઝેશન, બેંકની અંદર અપૂરતો સ્ટાફ, બેંકના સ્ટાફની ઉપર જોખમી અને ગવર્મેન્ટની વિવિધ સ્કીમોને સફળતા અપાવનાર બેંક કર્મચારીઓને બદનામ કરવા માટે વિવિધ રીતે જે કાવતરા કરવામાં આવેલ છે એની સામે આ સમગ્ર બેન્કિંગ ઇન્ડસ્ટ્રીના અધિકારીઓ અને કર્મચારીઓ ભેગા થઈને આ લડત આપી રહ્યા છે. અને મારું એક જ ધ્યેય છે કે સરકાર સુધી અવાજ પહોંચે અને બેન્કિંગ ઇન્ડસ્ટ્રી, ખાસ કરીને પબ્લિક સેક્ટર બેન્કોને એને પુનઃ પ્રસ્થાપિત કરી અને લોકોને જે બેન્કોની અંદર વિશ્વાસ છે એને જાળવી રાખવા માટેનો આ પ્રયત્ન છે.
આ કાર્યક્રમ સંદર્ભે મહાગુજરાત બેંક એમ્પ્લોઈઝ એસોસિએશનના જનક રાવલે જણાવ્યું કે કર્મચારીઓને તેમના હક આપવા અને હવે તમામ બેંકોના એટીએમમાં પ્રાપ્ત ચલણી નોટોને રિફિલ કરવા અને કઈ બેંકોને રિઝર્વ બેંકના કેટલા રૂપિયા મેળવે તેની વિગતો જાહેર કરવાની માંગણી અમે કરીએ છીએ. જો આગામી દિવસોમાં કર્મચારીઓની વિવિધ માંગણીઓ સંતોષાશે નહીં તો 27મીએ સેન્ટ્રલ બેંક લાલ દરવાજા ખાતે વિરોધ પ્રદર્શન અને 28મીએ પ્રતિક હડતાલની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
પીઆરએસઆઈ અમદાવાદ ચેપ્ટરની કોર કમિટીના સભ્યોએ ગત મહિને શરૂ થયેલી પીઆરએસઆઈ સ્નેહ મિલન ક્રિકેટ ટુર્નામેન્ટની ગ્રાન્ડ ફિનાલે અંગે ઘોષણા કરી છે, જે આગામી રવિવારે 26 ફેબ્રુઆરીના રોજ ભાગવત વિદ્યાપીઠના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે. મીડિયા જર્નાલિસ્ટ, કોમ્યુનિકેશન પ્રોફેશનલ અને પીઆર એજન્સીઓના પ્રતિનિધિઓ તેમજ શહેરની જાણીતી કોલેજ અને શૈક્ષણિક સંસ્થાઓના જર્નાલિઝમના સ્ટુડન્ટ સહિતની 8 ટીમોનો ઉત્સાહભેર ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
ટુર્નામેન્ટમાં અમે સહભાગી થયા એ બદલ અમને બહુ ગૌરવની લાગણી અનુભવાય છે કે અમે થોડું સ્પોન્સર કર્યું આ લોકોને, પીઆરએસઆઈ મીડિયાને. હવે આપણે હંમેશા બીજા લોકો માટે લડતા હોય, પણ આપણા માટે જ આપણું પીઆર કરવાનું છે. એવા કાર્યક્રમમાં સહભાગી થવા માટે અમને ખૂબ આનંદ થયો.
में दो प्लेयर सबसे बेस्ट है, प्लस स्पिनर, फास्ट बॉलर, वो रोज के रोज प्रैक्टिस करते हैं, तो हमको हमारा लक्ष्य ये है कि हम फाइनल भी विन करें।
પ્રથમ પીઆરએસઆઈ સ્નેહમિલન ક્રિકેટ ટુર્નામેન્ટનું ફિનાલે નું આયોજન પીઆરએસઆઈ નાઇટ રાઇડર 11 અને પીઆરએસઆઈ ભાગવત વિદ્યાપીઠ 11 વચ્ચે થશે. સવારે 11:30 વાગે શરૂ થનારી ગ્રાન્ડ ફિનાલે અગાઉ મીડિયા, જર્નાલિસ્ટ અને સ્પોન્સર વચ્ચે એક ફ્રેન્ડલી મેચનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટમાં અગાઉ પ્રથમ સેમીફાઇનલ પીઆરએસઆઈ નાઇટ્સ રાઇડર્સ 11ને કિંગ્સ ઓફ એ એસવીઆઈએમ ટીમ કે જેઓ એસવીઆઈએમ ઇન્સ્ટિટ્યૂટ કડીના જર્નાલિઝમના વિદ્યાર્થીઓની વચ્ચે 7 વિકેટે પરાજય થયો હતો. બીજી સેમીફાઇનલ પીઆરએસઆઈ ભાગવત વિદ્યાપીઠ 11ના મીડિયા પ્રોફેશનલ જય ભોલે સીસી ટીમને કટોકટીપૂર્ણ મેચમાં હરાવી હતી. પીઆરએસઆઈ નેશનલ બોડીના વાઇસ પ્રેસિડેન્ટ વેસ્ટ ઉન્મેષ દીક્ષિતે પોતાના સંબોધનમાં આ ટુર્નામેન્ટ શક્ય બનાવવા બદલ અને રોમાંચક ખેલદિલીપૂર્વક ટુર્નામેન્ટ સામેલ થવા બદલ તમામ ટીમો અને ખેલાડીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે તેમણે વિવિધ અનુભવો જેમ કે ફિલિંગ્સ મેગેઝિનના અતુલભાઈ શાહ, ઇન્ફ્રાબીમના શેખરસિંહ, એન્ટી ગ્રેવિટીના ગોપી ત્રિવેદી, ત્રિપદા એજ્યુકેશન ટ્રસ્ટના અર્ચિત ભટ્ટ તથા તથાસ્તુ ઇન્વેસ્ટમેન્ટના હિરેન ત્રિવેદી અને એસવીઆઈએમ કડીના વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું હતું કે આ લોકો સાથેના સહકાર વિના પ્રોફેશનલ રીતે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવું શક્ય ન બન્યું હોત. ટુર્નામેન્ટ એક હેતુ પીઆરએસઆઈના ચેપ્ટરને વાઇબ્રન્ટ નેશનલ પ્લેટફોર્મ તરીકે હાઇલાઇટ કરવાનો છે, જેના અંતર્ગત આવી અનેકવિધ પ્રવૃત્તિઓ ભવિષ્યમાં પણ યોજાનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.